ટ્રાઈબલ'ની થીમ સાથે તારીખ 18થી 31 માર્ચ દરમિયાન હનીપાર્ક ગ્રાઉન્ડ, SMC party plot, અડાજણ ખાતે આયોજિત ગરવી ગુર્જરી ટ્રાઇબલ મેળાને આજે સુરત શહેર મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 31 માર્ચ સુધી આ મેળો સવારે 11થી રાત્રિના 9 વાગ્યા સુધી ખુલ્લો રહેશે. ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા કારીગરોને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્ય સાથે આયોજિત ગરવી ગુર્જરી ટ્રાઇબલ મેળામાં 100 જેટલા વિવિધ ક્રાફ્ટ સ્ટોલ દ્વારા કલાત્મક ચીજવસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ થઈ રહ્યું છે. વોકલ ફોર વોકલ નેમને સાકાર કરતો ગરવી ગુર્જરી ટ્રાઇબલ મેળો હાથશાળ અને હસ્તકલાની કારીગરો માટે ઉત્તમ આજીવિકાનું ઉત્તમ પ્લેટફોર્મ બન્યું છે. ગુજરાત રાજ્યના હાથશાળ અને હસ્તકલા સાથે સંકળાયેલ કારીગરોના ઉત્પાદનોને ગરવી ગુર્જરી ટ્રાઇબલ મેળા થકી ખરીદવાની તક સુરતવાસીઓને મળી છે. ગુજરાત રાજ્યના હાથશાળ અને હસ્તકલાના કારીગરો દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓના પ્રદર્શન સહ વેચાણ દ્વારા કારીગરોને બજાર વ્યવસ્થા પૂરી પાડી તેમને સ્વનિર્ભર અને સશક્તિકરણ કરવાનો આશય છે. ત્યારે સુરતીજનોને સ્વદેશી ચીજવસ્તુઓની ખરીદી કરીને સ્વદેશી અને ગ્રામ નિર્માણના સ્વપ્નને સાકાર કરવાની ઘર આંગણે તક મળી છે. સુરતવાસીઓ સરસ મેળાનો અચૂક લાભ લે અને સ્વ સહાય જૂથોને પ્રોત્સાહિત કરે તેવો અનુરોધ મેયર દક્ષેશભાઈ માવાણી દ્વારા કરાયો હતો.
હું સંદીપ વનરા બોલું છું. આ ગરવી ગુર્જરી દ્વારા ટ્રાઇબલ મેળાનું આયોજન કરેલ છે. તારીખ 18થી 31 નું આયોજન છે અને અહીંયા મેયરશ્રી દ્વારા આ આયોજનને ઉદ્ઘાટન કરેલ છે અને આ મેળામાં અવનવી આઇટમો, દાખલા તરીકે હેન્ડીક્રાફ્ટ, હેન્ડલૂમ અને જે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી આવેલી છે. દાખલા તરીકે આપણે કચ્છમાંથી છે, અમદાવાદથી છે, બરોડાથી છે, બધા અલગ અલગ જ્વેલરી છે, ચાદરો છે, પછી કચ્છની આઈટમ કચ્છી છે, એ બધી આઈટમો આવેલી છે. અને તારીખ 18થી 31 સવારે 11થી સાંજના 9 સુધીનો આ રાખેલ છે કાર્યક્રમ અને મેયરશ્રી દ્વારા આમ આ કાર્યક્રમનું આયોજન કરેલું છે અને ગરવી ગુર્જરી દ્વારા આ સ્પોન્સર થયેલો ટ્રાઇબલ મેળા છે અને આપ શ્રી સૌ બધા મુલાકાત લેવા માટે.
આ કઈ જગ્યા ઉપર?
અને હની પાર્ક, જ્યોતિન્દ્ર દવે ગાર્ડનની બાજુમાં SMC પાર્ટી પ્લોટમાં આ વસ્તુ રાખેલી છે.